મને જવાબ આપો ને.
હા, મને મેં સાહેબને વાત કરી પણ હા બોલો, હા બોલો, હા બોલો, ચલો.
હા, પણ અહીંયા આવીને જવાબ આપો મને. આ બાજુ આવીને જવાબ આપો. અમે બી ખાધા પીધા વગર જ છે.
હા, પણ મેં સાહેબને વાત કરી તો સાહેબ ના પાડે તો હું હા, તો તમે, હા ચાલો, સાહેબ જોડે વાત કરો હું.
અરે સાહેબ ના વાત કરાવો મને. આવો ધારાસભ્ય આવ્યા છે. હા, અત્યારે ત્યાં આવીને વાત કરાવો મને. ખબર પડશે ને અમે અહીંયા બેસવા કેમ મજબૂર થયા છે, લોકોને ખબર પડશે ને. અમને અહીંયા કલેક્ટરના દરવાજા પર બેસવા મજબૂર કરી રહ્યા છે આ અધિકારી.
આપની જે રજૂઆત છે લેખિત આપેલી જ છે, છતાંય રૂબરૂ પાછું નહીં, હા રૂબરૂ, હા રૂબરૂ હમણાં આવે જ છે, દસ મિનિટમાં સાહેબ આવે છે ને.
તો મને જવાબ એ લોકોએ રૂબરૂ મળીને જવાબ આપવો જોઈએ ને. જતું રહેવાનો થોડો મતલબ છે. એમના પીએ જતા રહ્યા અહીંથી. પીએ મીડિયા વાળા હતા, પીએ બી યોગ્ય જવાબ આપ્યા વગર જતા રહ્યા.
નહીં, દસ દસ મિનિટમાં સાહેબ આવે જ છે.
એમણે જવાબ આપવો જોઈએ ને.
નહીં, દસ દસ મિનિટમાં સાહેબ આવે છે, ત્યાં સુધી આપ ત્યાં બેસો, વેટિંગ એરિયામાં.
વાંધો નહીં, સાહેબને આવી જવા દો.
અને આપની જે રજૂઆત છે એ લેખિતમાં આપ ગાંધીનગર, કારણ કે આ વસ્તુ ગાંધીનગરથી થઈ હશે તો ત્યાં પણ રજૂઆત કરશો.
ના, ગાંધીનગર સાહેબ આ વસ્તુ છે ને, આ વહીવટી બાબતો છે, આ ગાંધીનગર લેવલની વાત નથી. જિલ્લા કક્ષાનું બજેટ છે અને કલેક્ટર સાહેબની અધ્યક્ષતામાં જ અમારે પ્રાયોજના સચિવ છે, એમના અધ્યક્ષતામાં મિટિંગ થઈ.
ઓકે, કઈ નહીં, આપની જે પણ રજૂઆત છે ડીએમ સાહેબ હમણાં આવે છે, ત્યાં સુધી આપ જરા વેટિંગ એરિયામાં બેસો.
એટલે આવી જવા દો કલેક્ટર સાહેબને આવી. ના ના, બરાબર છે. અમને મજબૂર કરે છે આ લોકો, અહીંયા બેસવાનું અમને મજબૂર કરે છે. પેટર્નના આયોજનનું જિલ્લા કક્ષાનું આયોજન મંડળ હોય છે, જેમાં અમે પણ હાજર હતા, દર્શનાબેન પણ હાજર હતા, પ્રભારી મંત્રી પણ હતા. સર્વાનુમતે એમણે મંજૂર કર્યા. બાદમાં આજે અમે જ્યારે ફાઇનલ યાદી લીધી ત્યારે અમારા કામો એમાં કાઢી નાખવામાં આવ્યા અને પ્રભારી મંત્રીના કરોડો રૂપિયાના કામો, લગભગ પંદરથી વીસ કરોડના કામો પ્રભારી મંત્રીના છે. તો મોડાસાથી આવેલા પ્રભારી મંત્રીને ડેડિયાપાડામાં શું જરૂર છે થોડી ખબર હોય? એમણે એક ઓબ્ઝર્વર તરીકે આવવાનું હોય છે, બેસવાનું હોય છે અને સુચારું આયોજન થાય, સરળ અને જલ્દી આયોજન થાય એના માટે પ્રભારી મંત્રી મૂક્યા છે, નહીં કે અમારા લોકોના કરોડો રૂપિયા સગે વગે કરવા. એટલે તમામ જિલ્લાઓમાં આવી રીતના પ્રભારી મંત્રીઓ કરતા હશે એવું અમને લાગે છે, પણ નર્મદા જિલ્લામાં અમે ચલાવવાના નથી. દિન ચારની કલેક્ટર સાહેબે બાહેધરી આપી છે એટલે અમારી ધરણા અહીંયા સમાપ્ત કરીએ છીએ. દિન ચાર પછી સત્તર તારીખે સોમવારે અમે એસડીએમ સાહેબ પર પરવાનગી માંગીએ છીએ. પરવાનગી નહીં પણ મળશે તો પણ હું અમારા લોકોના ન્યાય માટે અમારા ડેડિયાપાડા મત વિસ્તારના લોકો સાથે અમે ધરણા પ્રદર્શન કરવા અહીંયા પહોંચીશું. નર્મદા જિલ્લાના આદિજાતિ લોકોના વિકાસ માટે ત્રીસ કરોડ રૂપિયાની જોગવાઈ હમણાં કરવામાં આવી હતી. તે અંતર્ગત તાલુકા સમિતિની બેઠકો થઈ અને જિલ્લા સમિતિની બેઠક પણ પ્રભારી મંત્રીની અધ્યક્ષતામાં ગત મહિનામાં અમારી મળી. ત્યારે તમામ ચૂંટાયેલા પ્રતિનિધિઓના કામોને સર્વાનુમતે મંજૂરી આપવામાં આવી. બાદમાં પ્રભારી મંત્રી દ્વારા આ તમામ ફાઇલો પોતાના ઘરે લઈ બોલાવીને અને પોતાના કામો, મારા ડેડિયાપાડામાં પાંચ કરોડ પચાસ પાંચ કરોડ એકાવન લાખના કામો એમણે પોતાના મંજૂર કરી દીધા. સાગબારામાં પાંચ કરોડ ત્રણ કરોડ પચાસ લાખના કામો એમણે મંજૂર કરી દીધા. ત્યારે ડેડિયાપાડા અને સાગબારાના લોકોને શું જરૂરિયાત છે એ અમને ખબર છે, અમારી પાસે આવે છે. એટલા જ માટે અમે પીવાના પાણીના, ખેતીના બોરના, રોડ રસ્તાના, આંગણવાડીના અને શાળાના કામો આપ્યા હતા. તે સાઇડ પર મૂકીને બિનજરૂરી યોજનાઓ પ્રભારી મંત્રીએ જે અહીંયા મંજૂર કરી છે એનો અમે સખત વિરોધ કરીએ છીએ. અમારા કામોને મંજૂરી આપવામાં આવે, સમાવવામાં આવે એવી અમારી માંગ છે. આજે અમે ધરણા પર બેઠા હતા. માન્ય કલેક્ટર સાહેબે અમને ચાર દિવસની બાહેધરી આપી છે કે દિન ચારમાં હું કાલે ને કાલે પ્રભારી મંત્રીને બધા સાથે સંકલન કરીને દિન ચારમાં તમારા કામોનો અમે સમાવેશ કરીશું. જો મારા કામોનો સમાવેશ નહીં થાય તો સત્તર તારીખને સોમવારના રોજ મારા મત વિસ્તારના લોકો સાથે ફરીવાર અમે અહીંયા ધરણા આંદોલન પર અમે બેસીશું. અને તમે બધા જોઈ લો, જે પ્રભારી મંત્રીઓ ગુજરાત સરકારના તમામ આદિવાસી વિસ્તારના જિલ્લાઓમાં મૂક્યા છે એ લોકો માત્ર ને માત્ર ટ્રાઇબલ સપ્લાનું બજેટ સગે વગે કરવા માટે જ મૂક્યા છે. આજે અંબાજીથી ઉમરગામના આદિવાસીઓનો વિકાસ નથી થતો એનું કારણ એવું છે કે બિનજરૂરી યોજનાઓ મંત્રીતંત્રીઓના મળતિયાઓની એનજીઓ એજન્સીઓના નામે મંજૂર કરીને એ પાસ કરી દેવામાં આવે છે, એના લીધે જ આ થયું છે. આ વિસ્તારમાં નવસારી, સુરત અને અમદાવાદની જે કોન્ટ્રાક્ટરોની ટોળકીઓ છે એ છેલ્લા દસ વર્ષમાં જે પણ કામો થયા છે એની તપાસ કરવામાં આવે તો બારસોથી તેરસો કરોડનું કૌભાંડ બહાર આવે એવું છે. એમના નામ જોગ પણ અમે સોમવારે ખુલાસા કરવાના છે.
આપ સાંભળી રહ્યા હતા આમ આદમી પાર્ટી ડેડિયાપાડાના ધારાસભ્ય આદરણીય ચૈતરભાઈ વસાવા સાહેબને આપ સાંભળી રહ્યા હતા. અને જે રીતે ચૈતરભાઈ વસાવા સાહેબ જણાવી રહ્યા છે એ મુજબ જે જિલ્લા લેવલનું બજેટ હોય છે તેની અંદર સર્વસંમતિથી જે કામો મંજૂર કરવામાં આવ્યા હતા તેને હવે પ્રભારી મંત્રીએ પોતાના લાગતા વળગતા કામો ફાળવી દીધા છે. ખરેખર ડેડિયાપાડા અને સાગબારાની જનતાને કયા પ્રશ્નો છે, કયા કામની જરૂર છે તે ત્યાંના ધારાસભ્યને રજૂઆત કરતા હોય છે પોતાના કામો માટે, અને ધારાસભ્યશ્રી આ મિટિંગમાં આવી અને પોતાના કામો માગતા હોય છે. અને સર્વસંમત સર્વસંમતિથી જ્યારે આ કામોની મંજૂરી મળી હતી, પરંતુ આજરોજ જે હકીકત છે તેને લઈ અને ચૈતર વસાવા સાહેબે કલેક્ટર ઓફિસ બહાર જ ધરણા પર બેસી ગયા હતા. અને ત્યાર પછી કલેક્ટરશ્રીએ ચાર પાંચ દિવસની અંદર આનો ઉકેલ લાવવાની ખાતરી આપતા ચૈતર વસાવા સાહેબ ત્યાંથી ઊભા થયા હતા. પરંતુ ચૈતર વસાવા સાહેબે પ્રેસ મીડિયા સાથે વાતચીત કરતા એમ પણ જણાવ્યું હતું કે આવનારા દિવસોની અંદર જો આનું નિરાકરણ નહીં આવે તો ડેડિયાપાડા અને સાગબારાની જનતા સાથે અમે ધરણા પર બેસીશું તેવી ચીમકી પણ આદરણીય ચૈતરભાઈ વસાવા સાહેબે આપી છે.